2500 નહીં પણ પ્રતિ હેક્ટર 3500 ઉમેર્યા છે. સાથે જ આ પાણીની જે ભરાવાની સમસ્યા છે એ દૂર થાય તે માટે સ્પેશિયલ કેસમાં સ્પેશિયલ પ્રોજેક્ટ પણ તો સરકાર હાથ ધરવાની છે.
દેખો રોનકભાઈ, 2015માં આનંદીબેન પણ આવીને વચન આપીને ગયા હતા કે તમારો પાણીનો કાયમી નિકાલ થશે. એના પછી વિજયભાઈ રૂપાણી પણ અહીંયા આખી કેબિનેટ રહીને 15 દિવસ રોકાયા હતા, એમને પણ આનું આ વચન આપ્યું. અને આ જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પણ અહીંયા આવીને રોકાઈ ગયા ત્યારે પણ આ વચન છે. ક્યારે શું થશે, કઈ રીતે જમીન પર ઇમ્પ્લિમેન્ટ થશે? ધારો કે આ ત્રણ ગામનું બીજી જ્યાં ખારી જમીન નથી એનું પાણી તમે કાચી કેનાલથી નીકાળો ત્યાં વાંધો નથી, પણ જે ગામનું પાણી જ ખારું થઈ ગયું છે, હવે એ જો કાચી કેનાલમાં નાખશો તો જે આ કેનાલ જેટલા ગામડામાંથી નીકળશે એ તમામ ગામની જમીનો પણ ખારી થઈ જવાની છે. એટલે સરકાર જે નિર્ણય લે, 2500 કરોડ આપી, અમે સ્વાગત કરીએ છીએ એના. પણ જે પાક નુકસાનીનું પેકેજ છે એમાં ખૂબ નિરાશા છે. સરકારે ખેડૂતો જોડે મજાક કરી છે, દિવાળી પણ બગાડી છે. અમને અપેક્ષા હતી, 45 દિવસ મનોમંથન કરી રહ્યા છે, આ પેકેજ આપવામાં મંત્રી પણ બદલી નાખ્યા, પણ આ તો અમને એવું હતું કે સારું આપશે. ધારો કે અમરેલીની અંદર જમીન ધોવાણના 60,000 રૂપિયા રોનકભાઈ આપી શકે છે જ્યારે ત્યાં પૂર આવે છે, ને ગુજરાત અમારો વાવ થરાદનું આવે તો કે 20,000 રૂપિયા. પ્રાંતવાદ ત્યાંના કૃષિ મંત્રીઓ એ સાઈડના છે એટલે ત્યાં 60,000 આપવાના જ્યારે પૂર આવે ત્યારે, અને અમારે ત્યાં 20,000 રૂપિયા આપવાના. મહારાષ્ટ્રમાં 3 હેક્ટરના આપવાના, અમને ત્યાં 2 હેક્ટરના આપવાના. પશુઓમાં મરી ગયેલા પશુઓ આ લોકો બહાર કઢાઈને પોસ્ટમોર્ટમ કર્યું તો પણ રોનકભાઈ આ લોકો અમને સહાયની નથી આપી.